Amreliના ભેરાઈ ગામે સિંહણ ઊભી પૂંછડીએ ભાગી. તો શિકાર કરવા આવેલી સિંહણને ભાગવું પડ્યું. બે પશુ પાછળ દોડતા સિંહણને ભાગવાનો વારો આવ્યો છે. સિંહણને ભાગતો આ વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. તો શિકારની શોધમાં આવી હતી આ સિંહણ, પરંતુ આપ જુઓ તે ઊભી પૂંછડીએ ભાગતી અહીંયા પણ જોવા મળી. આ બંને દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આમ તો સિંહની જે ગર્જના હોય છે તેનાથી બલબલા કાપી જતા હોય છે અને પ્રાણીઓમાં પણ ધ્રુજારી છૂટી જતી હોય છે, પરંતુ આ દ્રશ્યો જુઓ ને આપને પણ નવાઈ લાગશે કે આવું કઈ રીતે બની શકે, પરંતુ આવું બન્યું છે. આ બંને અલગ અલગ જગ્યાના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. ગીર સોમનાથના ઘાટવડ ગામનો અને ભેરાઈ ગામના આ દ્રશ્યો છે.
જઈને ઉપાડે.
સોટી ગઈ તો કેમ જાવ?
જો આયો વરસાદ. જઈને ઉપાડે. ભાગો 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 ભાગો.